ભાઈ, જય મા મોમાઈ. આપણી થઈ ગઈ છે સવાર ને આપણે સોનગઢ પહેલા પહેલા આપણે હોઈ રહ્યા હતા ને હવે નીકળીએ છીએ આગળ. હવે ફાઇનલ જેવું થઈ ગયું છે કે જહાજમાં જ ચડાવી છે ભાઈ. આપણા કરશનભાઈએ કીધું કે જહાજમાં જ આજે હાલવો છે ભાઈ, તો આપણે જહાજમાં ચડાવશું. તો ભાઈ, આપણે ફાઇનલી વરસાદ ચાલુ થઈ ગયો છે. વરસાદ ભાઈ, જો વરસાદ. તો ભાઈ, આપણે સોનગઢ કને પહોંચી આવ્યા છીએ. જો ભાઈ, વરસાદ ચાલુ જ છે હો ભાઈ. ભાઈ, સોનગઢ ડુંગરનો નજારો ભાઈ, વાદળા જો ભાઈ. ભાઈ, આપણે 5000નું ડીઝલ નખાવીએ છીએ, ડીઝલ નખાવી લઈએ. તો ચાલુ જ છે ભાઈ ડીઝલ નાખ. ભાઈ, આપણે ભાવનગરના ભાઈ ભેગા થઈ ગયા કે મામુ ક્યાં જાઓ? હું કીધું તમારા હે?
રોરોમાં. રોરોમાં.
રોમાન.
રોરોમાં, રોરોમાં.
હા, આપણે હો બીક લાગે હો.
અરે, બીક એની લાગે?
એ પાણીમાં હાલશે, પંચર પંચર પડશે.
<laughs> તો આપણે ટાયર ફેરાઈ આવશું હેઠે ઉતરી.
પણ નીચે કોણ ઉતરશે આવામાં?
આપણે ઉતરશું ને ચારે ચાર.
ચારે ચાર.
ચારે ચાર નીચે ઉતરશું.
બારડોલી પાર કરીને વળી વરસાદ ચાલુ થઈ ગયો છે ભાઈ. જો વરસાદ, વરસાદ. આ નવી નવી વેરાયટીના બચ્ચા છે. એ તો મુરગીના જ છે, કુકડા જ છે. જો ભાઈ. આપણે પલસાણાથી પહેલા પહોંચીએ છીએ ને ટ્રાફિક છે જામ. હવે આમે દેખાતી હોત તમને ભાઈ. કેટલી ટ્રાફિક છે! આપણે ટાઈમમાં જે પહોંચવું હોય.
હા, લાવો બતાવી દો ટ્રાફિક અહીંયા. હા, જો તમે ખાલી ટ્રાફિક જો. આ મામુની ગાડી અહીંયા. હા, એ આપણી ગાડી.
હા.
ટ્રાફિક બહુ વધી ગયું છે અહીંયા.
ભાઈ, આપણે હજીરા પોર્ટમાં પહોંચી આવ્યા છીએ. હજીરા ભાઈ, જો હોડકાને પડ્યા છે હો.
જો ભાઈ પોર્ટનો વિવો ભાઈ, હવે છે 3-4 કિલોમીટર હશે, 2-3 કિલોમીટર જેવું હશે. આપણો જહાજ એવો આમે ઊભો છે, જો તમને દેખાતું હોય તો. સવારના જહાજ ફેલ થઈ ગયો છે 11 વાગ્યા વાળો. આ બધા જો જો બધા પડ્યા ને પાથર્યા છે.
અહીં આમનો પીડા ને પાથરા પીડા.
જો આ બધી મગજમારી જ ચાલુ છે સિક્યોરિટી વાળાના.
पानी तो पिला दे।
पानी नहीं मिलेगा।
और हमारी वीडियो बनाई ले बिना मतलब।
नहीं नहीं, पानी नहीं मिलेगा हमको। जब तक अंदर जाने नहीं दोगे तब पानी नहीं मिलेगा। सही है न? तब तक के लिए पानी नहीं मिलेगा। अपना गाड़ी जाएगा अंदर तब गाड़ी, अपना गाड़ी अंदर जाएगा, पानी मिलेगा, ठीक है ભાઈ। જહાજ ઉપડે છે, જુઓ. એ દરવાજો થયું બંધ. ભાઈ જહાજ ઉપડે છે, જુઓ
ઉગડી ગયેલું ગયું ભાવનગર કલામ
જુઓ ભાઈ.
ઉપડી.
જો ઉપડી ગયો છે, જો ઉપડે જહાજ આ. જો ભાઈ, તો આપણે અહીંયા જોવા આવ્યા છે, ભૂખ્યા ને તરસે રહી ગયા છે કા, સમજ્યા? એટલે જ ને આ ભાઈ જો આ મોઢું લગાડે જો. હે ભાઈ, એ આ બાજુ જોવો તા ખરા ભાઈ. હા. મવા મામ ભાઈ, આપણે વાસણ બાસણ ને બધી તૈયારી કરી નાખી છે, સાફ સફાઈ કરીને ભાઈ ને બધા આપણે બનાવશું. શેનું શાક બનાવશું?
સિંગડા.
આપણે સિંગ ભજીયાનું શાક બનાવશું આજ. આજ મામું ખવડાવવાના છે.
ખાશું ને?
એનું શાક આપણે કેવું બનાવે છે ને એ તમને કહીશું અમે, બરોબર? કેવું મામું બનાવે છે.
બીજાને કહેજો ભાઈને કે કોમેન્ટ કરો તો મામું કેવું શાક બને.
હો, કોમેન્ટ કરજો પાછા.
હા ભાઈ, ભાઈ તો ડોગો તો ઊંચું કરો, એના કાંઈ નથી.
જો અમારા આ ભાઈ સાંભળા ધોવે છે.
આ યુટ્યુબ છે ભાઈ, મોજ આવી જાય માણસોને.
બસ બસ, હવે પાણી નો નાખતા.
તો ભાઈ મહેમાન બધાએ કીધું કે મામા તમે રોટલી ને બનાવો. જો મહેમાન બધા આપણે લગાવી નાખ્યો છે કામ ઉપર ભાઈ. આપણે મજૂર આવી ગયા છીએ અત્યારે.
<laughs> મજૂર નહીં મામા.
હા, રોટલી બનાવીએ ને સિંગ ભજીયાનું શાક બનાવીએ છીએ ભાઈ, મજૂરીમાં લાગી ગયા છીએ. કે મામા તમારે હાથ આવી કે સિંગ ભજીયાના ખાવા છે. મેં કીધું હાલો ભાઈ, કોઈનો કોઈનો દિલ રાજી હોય ને આપણે રાજી સમજી લેજો.
મામા એના મામાના હાથનું સિંગ ભજીયાનું શાક આજ ખાવાનું છે.
આ તો કિસ્મત વાળાને મળે.
હા, મામાએ રબડી બનાવી નાખી છે.
ભાઈ, લોટ ખૂટી પડ્યો, હવે શું કરશું? ઉપાડીને પી લેવાની હોય બસ.
આ તો રબડી કહેવાય, રબડી.
આપણે એક રોટલી બનાવી નાખી છે, જો પાકે જો. ભાઈ બનાવે રોટી.
સારી બની કે ખરાબ બની?
કોમેન્ટમાં કહેજો. આ મરચા ફ્રાય કરી છે ને જો માણસ બધા ઉધરસ જો. ભાઈ કે મામા, મરચા ફ્રાય કરીને ખાવા છે. હું કીધું ઓ આપણે બનાવી નાખીએ. પછી બધા ભાગવા માંડે હો અહીંયાથી થોડી વાર તો. આપણે બસ સ્ટોપ પર બંધ કરી નાખીએ છીએ. જુઓ. ભાઈ, આપણે તેલ બેલ નાખી દીધું છે. આ જીરું ધાણા ને થોડોક ઓમ સ્વાહા કરીએ. સરસોનું તેલ હે. જો સિંગ ભજીયાની કામ ચાલુ છે ભાઈ આપણા કમ્પ્લીટ.
આપણે સિંગ ભજીયાને જો હાવ ભૂકો કરી નાખવાનો છો.
બસ નાખી દેવા એટલે એકદમ ભૂકો નહીં કરવાનો ના, થોડા થોડા દાણા મજા આવશે, ભૂકામાં મજા નહીં આવે. આપણે ડુંગળી નાખી દીધી છે, જોઈએ થોડી વાર હલાવીએ, ટેસ્ટ થઈ જાય, પાકી જાય ડુંગળી એટલે નાખ મરચાં લીલા. હા ભાઈ, જોવા મંડે વાંદરાની ઘોડે. જો જો હાથ બે ઊંચા કર્યા છે. જો ભાઈ, આપણે જો આપણે મહેમાન તો સામે ખૂણાઓ ચાલીને બેસી રહ્યા છે. જો ભાઈ, આપણે હમણાં કોઈ એને મારકૂટ કરીએ ને એવી રીતના બેસી રહ્યા છે. તો ભાઈ, આપણી ઘેવરી થઈ ગઈ છે કમ્પ્લીટ. જો ભાઈ, કમ્પ્લીટ.
ગ્રેવી થઈ ગયો ભાઈ.
હા ભાઈ, દાંત કાઢવા મને. ભાઈ, મામાની તો ગુજરાતી ને કચ્છી ને બધું એવું જ હશે ભાઈ. હો.
હું શીખવા બેઠો છું, મારે શાક શીખવાનું છે.
હા, શીખ.
ગ્રેવી બનાવી હો મસ્તીની મામુ એ જો.
નથી બની, આ પાણી પડ્યું છે, જુઓ ને ભાઈ.
અરે આગળ જાડું થઈ જાય.
હમણાં બનશે હજી.
એ
હજી બનશે.
હા, એમ જ આપણે આજે રોટલી નાખી.
હા ભાઈ, બોતલ ભરે છે.
એ ભાઈ, પાણીની બોટલ હો, ઓછું નાખતા. અહીંયા રણ જંગલ હું શું કહેવાય, દરિયા છે હો, જે મીઠું પાણી નહીં મળે અહીંયા, તો ઓછું પીઓ પાણી. સિંગ ભજીયા નાખીએ છીએ.
હા હા, વિકાસ તો થોડોક કામ છે.
ભાઈ, રોટલી ને આપણું શાક થઈ ગયું છે કમ્પ્લીટ. જુઓ ભાઈ, હલો જમવા કોઈને આવવું હોય તો ભાઈ. ભાઈ, આપણે જમવા નીચે બેસી ગયા છીએ. લાઇટની જો તપેલો થઈ ગયો અત્યારથી સાફ. જો ભાઈ, કોઈ કહેજો નહીં કે મને ઓછું આવ્યું વધારે આવ્યું મામા હો. હા ભાઈ, આવે છે જો. હલો તઈ ભાઈ, જેને જમવા આવી જાઓ ઓર્ડર મુજબ હો.